નમસ્કાર ખેડૂત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે જે બે હજાર રૂપિયાનો હપ્તો લ્યો છો એ દર વર્ષે તમને છ હજારનો હપ્તો મળે છે, તો એ pmkishan smaamn nidhi યોજના તરીકે ઓળખાય છે. હવે આ હપ્તો તમારે આગળનો ડિસેમ્બર મહિનાનો મેળવવો હશે તો એના માટે તમારે ફાર્મર રજિસ્ટ્રી કરીને જે agri stack કરીને એક એપ્લિકેશન છે એનામાં તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. આ રજિસ્ટ્રેશન તમને ના આવડે તો તમે તમારી પંચાયતમાં જઈને જે ઓપરેટર હોય છે એ કમ્પ્યુટરવાળા ભાઈ જોડે પણ કામ કરાવી શકો છો અને તમે જાતે રજિસ્ટ્રેશન આવડે તો તમે જાતે પણ કરી શકો છો. તો પચીસ નવેમ્બર પહેલાં ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી હેઠળ નોંધણી ફરજિયાત છે. આ તારીખો વધશે એટલે ચિંતા ના કરતા. તો agri stack પ્રોજેક્ટ હેઠળ ભારત સરકાર અને ગુજરાત સરકારના એક સંયુક્ત પ્રયાસથી, એટલે કે ગુજરાત સરકાર અને ભારત સરકાર બંને મળીને ફાર્મ રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોનો આધાર આઈડી જે નંબર છે એવા આધાર નંબરની જેવો જ એક તમને ફાર્મર આઈડી નંબર મળશે, એટલે કે ખેડૂત આઈડી નંબર મળશે. હવે રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે અને ભારત સરકાર પીએમ કિસાન યોજનાનો જે બે હજારનો હપ્તો છે આગળ તમારે ડિસેમ્બર મહિનામાં મેળવવો હશે તો આ ખેડૂત ફાર્મર આઈડીની નોંધણી ફરજિયાત છે, એટલે કે આ નોંધણી તમારે કરાવવી પડશે. હવે જે આ રજિસ્ટ્રેશન છે તમારે ગ્રામ્ય કક્ષાએ વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર વીસી છે, એટલે કે કમ્પ્યુટર ઓપરેટર છે અથવા તો કોમન સર્વિસ સેન્ટર છે, તો ત્યાંથી પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. ટૂંકમાં ગ્રામ પંચાયતમાં જઈને તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. હવે આ રજિસ્ટ્રેશન ગ્રામ પંચાયતમાં ના જવું હોય અને તમે જાતે રજિસ્ટ્રેશન કરવા માંગતા હો તો જાતે પણ રજિસ્ટ્રેશન કરી શકો છો. સાથે ફાર્મર રજિસ્ટ્રેશન ન કરાવનાર જે પણ ખેડૂતો છે એમનો હપ્તો બે હજારનો છે એ બંધ કરવાનો થશે એવું સરકાર કહેવા માંગે છે. તો ખેડૂતોએ સૌપ્રથમ farmer registration registry Gujarat mobile application ખોલવાની છે. તો એના માટે તમારે પ્લે સ્ટોરમાં જવાનું રહેશે અને એમાં ફાર્મર રજિસ્ટર ગુજરાત લખશો એટલે એપ્લિકેશન ખોલશે. એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ કરી શકો છો, ડાઉનલોડ ના કરવી હોય તો જે ગૂગલ છે, ગૂગલ ક્રોમ છે કાં તો કોઈ બીજું બ્રાઉઝર તમે વાપરતા હો તો એમાં ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત લખવાનું છે અને ત્યાં જઈને તમારે તમારું ખાતું બનાવવાનું છે, એટલે કે એકાઉન્ટ બનાવવાનું છે અને જાતે પણ તમે નોંધણી કરી શકો છો. ના ખબર પડે તો તમારા જે ગ્રામ પંચાયત છે ત્યાં વીસીઈને મળી શકો છો અને માહિતી મેળવી શકો તેમ છો કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. તો એના માટે આવી agri stack કરીને આખી વેબસાઇટ છે અને એમાં જે પણ ગુજરાતના ખેડૂત મિત્રો છે એમાં ગુજરાત માટે અલગ છે, મહારાષ્ટ્ર માટે અલગ છે, દરેક રાજ્ય માટે અલગ છે. તો આપણે ફાર્મર રજિસ્ટ્રી જે ગુજરાતના ખેડૂતો છે એના માટેની ખોલવાની છે. તો ત્યાં તમારે નીચે રજિસ્ટર એઝ ફાર્મર, ફાર્મર તરીકે તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે આ એપ્લિકેશન તમે ખોલશો તો સૌપ્રથમ આવું પેજ ખોલશે, એમાં તમારે આ સાઇનઅપ આપેલું છે એના પર ક્લિક કરવાનું છે અને સાઇનઅપ પર તમે ક્લિક કરશો એટલે તમારો આધાર નંબર નાખવાનો આવશે. ગૂગલ ક્રોમમાં જઈને તમારે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી લખવાનું છે, આ લખેલું છે અને ત્યાંથી તમે આ વેબસાઇટ પણ ખોલી શકો છો. તો agri stack લખેલું આવશે અને નીચે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી આવશે. આ તો બંનેમાંથી જે પણ નામ સર્ચ કરશો એ લખીને સર્ચ કરી શકો છો અને વેબસાઇટ પણ ખોલી શકો છો અને ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માંગતા હો તો પણ કરી શકો છો. આ તો બંને રસ્તા છે.
એ એપ્લિકેશનમાં તમારે સાઇનઅપ પર ક્લિક કરવાનું છે. હવે સાઇનઅપમાં ક્લિક કર્યા પછી અહીં તમારો એન્ટર your Aadhaar number માંગશે. હવે ઓટીપીને ફેસ બંને રીતે તમે કરી શકો છો. તો આધાર નંબર અહીં તમારે લખવાનો છે અને પછી અહીં નીચે સબમિટ બટન આપેલું છે. તો આ સબમિટ બટન પર આધાર નંબર નાખ્યા પછી ક્લિક કરવાનું છે અને તમારે ઓટીપી આવશે. એ તમે ઓટીપી નાખશો એટલે તમારે રજિસ્ટ્રેશન થઈ જશે. હવે રજિસ્ટ્રેશનમાં એક તમારે પાસવર્ડ બનાવવાનો રહેશે અને પાસવર્ડમાં તમારે એ રીતનો પાસવર્ડ લખવાનો છે કે તમારું નામ અંગ્રેજીમાં લખેલું હોય, વચ્ચે એટ the rate હોય અને નંબર હોય. એટલે કે તમારું નામ અંગ્રેજીમાં, પછી એટ the rate અને આંકડા, ત્રણ વસ્તુ. અને ચોથી વસ્તુ એ છે કે તમારું જે નામ લખો એમાં એક આંકડો મોટો હોય, એક નાનો હોય અંગ્રેજીમાં, એટલે કે પહેલો અક્ષર મોટો હોય કેપિટલ, એ જરૂરી છે. તો આ ચાર વસ્તુ લખીને તમારે તમારો પાસવર્ડ જાતે બનાવવાનો છે અને એ પાસવર્ડ બન્યા પછી તમારે લોગિન કરવાનું છે. અહીંથી તમારે સાઇન ઇન કરવાનું છે અને સાઇન ઇન સાઇન ઇન જે છે પાસવર્ડ અને તમે ઓટીપી બંને રીતે કરી શકો છો. તો તમે જે પાસવર્ડ બનાવ્યો છે એનાથી કરી શકો છો. અહીં યુઝર નેમ તમારે લખવાનું છે, એ તમને મોબાઈલ મળી જશે, એમાં તમારો મોબાઈલ નંબર કે આધાર કાર્ડ નંબર હશે. અહીં તમારે પાસવર્ડ તમે જે બનાવ્યો છે એ આમાં લખવાનો છે અને પછી અહીં તમારે લોગિન કરવાનું છે અને સાથે અહીં કેપ્ચા આવશે, કેપ્ચા પણ નાખી દેવાનો છે. તો ત્રણ વસ્તુ છે આમાં, તમારું નામ, પાસવર્ડ અને કેપ્ચા, અને પછી અહીં સાઇન ઇન કરવાનું છે. તમે સાઇન ઇન કરશો પછી ઘણી બધી વિગતો તમારી માંગશે. એમાં મોબાઈલ નંબર માંગશે, ઈમેલ એડ્રેસ માંગશે. તો ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી, નાખવું ના નાખવું તમારા પર છે. તમારી જાતિ માંગશે, તમે કઈ કેટેગરીના છો, ઓબીસી, એસસી, એસટી કે બીજી જાતિ. પાન નંબર માંગશે તો પાન નંબર ફરજિયાત નથી. ઓક્યુપેશન તમારો ધંધો માંગશે તો ધંધો તમારો એગ્રીકલ્ચર આવે તો એગ્રીકલ્ચર પસંદ કરી શકો છો. ડિસેબિલિટી એટલે કે કોઈ અપંગતા બીજી હોય તો આમાં તમે લખી શકો છો. કિસાન ક્રેડિટ કાર્ડની ડિટેલ માંગશે, એ પણ આમાં લખવી ના લખવી તમારા ઉપર છે. બેંકની ડિટેલ માંગશે, એ પણ ફરજિયાત નથી. તો એટલી વિગતો ભરવાની થશે. સાથે એક જમીનની વિગતો પણ ભરવાની થશે. તો દરેક સર્વે નંબર પર રજિસ્ટ્રેશન કરવાનું છે. એટલે કે તમે જ્યારે પણ રજિસ્ટ્રેશન કરવા બેસો કે પંચાયતમાં જાઓ ત્યારે તમારા દરેક સર્વે નંબર પરનું રજિસ્ટ્રેશન થાય એ જરૂરી છે. અને પછી તમારું એક સર્ટિફિકેટ બનશે. એ ફાર્મર સર્ટિફિકેટ છે એ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો એ સર્ટિફિકેટ આ વિગતો બધી ભરશો ત્યાંથી બનશે. તો આટલી વિગતો છે. આ રજિસ્ટ્રેશન તમે જાતે પણ કરી શકો છો આવડતું હોય તો, ના આવડતું હોય તો પંચાયતમાં જઈને પણ કરાવી શકો છો. સાથે રજિસ્ટ્રેશનનું મહત્ત્વ એ છે કે તમને જે બે હજારનો હપ્તો મળે છે એ હપ્તો મેળવવા માટે રજિસ્ટ્રેશન તમારે વહેલા મોડું વહેલા કે મોડું ફરજિયાત કરવું પડશે. એટલે કે અત્યારે નહીં તો તમને સરકાર હજુ ટાઈમ આપશે, કારણ કે અડધાને આપણને ખબર નથી, એટલે સરકાર કદાચ ટાઈમ આપશે તમને, ના આપે તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. સાથે આ જે રજિસ્ટ્રેશન છે એમાં કઈ કઈ વિગતો નાખવાની છે મેં કહી દીધું છે. હવે તમે જાતે અત્યારે ખોલવા મથશો તો એરર બહુ આવે છે, એટલે આપણે વીડિયો બનાવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. તો જ્યારે આ એપમાં હજુ સુધારો વધારો થશે ત્યારે આ સારી રીતે ખોલશે. સાથે તમારી એક જરૂરી બાબત એ છે કે તમારું જે આધાર કાર્ડ છે એમાં તમારો મોબાઈલ નંબર લિંક હશે તો જ આ તમે તમારા જે જમીનની વિગતો છે, જમીનનું જે ખાતું છે એની સાથે તમે તમારું આધાર કાર્ડ લિંક કરી શકશો, એના વગર લિંક નહીં થાય. તો પહેલી કામગીરી કોઈને બાકી હોય તો આધાર કાર્ડ જોડે તમારો મોબાઈલ નંબર લિંક કરાવવો જરૂરી છે. અને પછી જ આ જે જમીનના પુરાવા છે, ઉતારા છે, એમાં તમે તમારું આધાર કાર્ડ છે એ જોડી શકશો. અને આધાર કાર્ડ જોડશો એટલે એક તમારું સરસ મજાનું ફાર્મર સર્ટિફિકેટ બનશે અને આ સર્ટિફિકેટના લીધે તમે જે સરકારી યોજનાનો લાભ લ્યો છો કે લેવા માંગો છો એમાં તમને આ સર્ટિફિકેટ છે એ બહુ મદદ કરશે. સાથે સરકારને પણ જાણ થશે કે તમે કઈ કઈ યોજનાનો લાભ લીધો છે અને કઈ યોજનાનો લાભ લેવા માંગો છો. તો એક જાતનો તમારો ખેડૂત તરીકેનો નંબર નવો પડશે અને નંબર જેમ તમારા આધાર કાર્ડ બધી રીતે ઉપયોગી છે એમ ખેતીના કોઈ પણ કામ હશે તો આ નંબર તમારે ખૂબ ઉપયોગી થશે. તો આપ સૌનો આભાર. Thank you very much.